ahmedabad ના દૂધેશ્વર બ્રિજ પર પડેલા જોખમી ગાબડા અને ઉખડેલા ડામર અંગે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ ઊંઘતું કોર્પોરેશન આખરે જાગ્યું છે. વાહન ચાલકોના જોખમને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એએમસીના એન્જિનિયરિંગ વિભાગના અધિકારીઓ દોડતા થયા હતા. તો ગઈકાલ સુધી આ બ્રિજ પર મોટા ગાબડા હતા, જેને કારણે વાહન ચાલકો સ્લીપ થઈ રહ્યા હતા અને અકસ્માતનો ભય સેવાઈ રહ્યો હતો. તો મીડિયાએ આ મુદ્દે તંત્રની બેદરકારીને ઉજાગર કરતા જ સવારથી જ મજૂરો અને મશીનરી સાથે ખાડા પૂરવાની અને પેચવર્ક કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે સ્થાનિકો અને વાહન ચાલકોની માંગ છે કે તંત્ર માત્ર થીગડા ના મારે, પરંતુ બ્રિજનું કાયમી અને મજબૂત સમારકામ કરે. હાલમાં તો તંત્ર દ્વારા ગાબડા પૂરીને રસ્તો સમથળ બનાવવાની કોશિશ કરાઈ છે, જેથી વાહન ચાલકોને અવરજવરમાં રાહત મળે. મીડિયાના અહેવાલ બાદ થયેલી આ ત્વરિત કામગીરીને લોકોએ આવકારી છે અને તંત્ર સતર્ક રહે તેવી આશા વ્યક્ત કરી છે.
મેં હમણાં આગળ અગાઉ કહ્યું, મારો રોજનો રસ્તો છે, મારી ઓફિસ ગોતા છે, શાહીબાગ હું રહું છું, મારો રસ્તો રોજનો છે. પહેલાં હું સુભાષ બ્રિજ થઈને જતો, પણ સુભાષ બ્રિજ તકલીફ પડવા માંડી એટલે આ રસ્તો હું યુઝ કરું છું. એમાં બી જો આ સળિયા આવા દેખાવા માંડ્યા હોય તો આ રસ્તો સલામત બિલકુલ ના કહેવાય. અને એવું નથી કે બ્રિજ બ્રિજ હોય, બાંધકામ કોઈ પણ નવું જૂનું હોય તો એમાં સમારકામ ટાઈમ પર થવું જોઈએ, વાત કરવા પણ આના હજુ તૈયાર થયા ચૌદ વર્ષ, ચૌદ વર્ષમાં આવી રીતના જો સળિયા દેખાવા માંડતા હોય તો હવે સરકારે કેવી રીતે કાં તો કેવી કોની જોડે કાં તો કોઈ મલાઈ લેવા માટે કામ કર્યું શું એ જોવાનું રહ્યું.